મજામાં હે ને બધાય? આવો આવો ઇઝરાયલમાં આવું આવો ખેતીવાડી.
ખેતીમાં બધું ઘણા આવું આવું કરે ને આવવાનું પૂછતા હોય તો બધા ભાગેવો.
હાલો, રામ રામ સીતારામ, કેમ છો બધા મજામાં? સ્વાગત છે ફરી વખત એક નવા વિડીયોમાં. અને આજે ફરી પાછા અમે આવી ગયા છે ગામડામાં, જ્યાં આપણા Porbandar વાળા ભાઈઓ કામ કરે છે ત્યાં. જુઓ આ એક ગામડાનો નજારો અને આ બધા આજુબાજુમાં ચારે બાજુ ખેતરું જો અહીંયા વાવેલું છે. ને આ રીતના ખુલ્લા ખેતર હોય અને ગ્રીન હાઉસ પણ વધારે હોય છે અહીંયા, એટલે એમાં બકાલાની ખેતી થાય છે. ને આ બાજુ બધા ખેતરું જોવા મળે છે. જો અમુક ખેતર રોડના કાંઠા ઉપર હોય છે ને અમુક ખેતર રોડથી એક બે કિલોમીટર અંદર હોય છે, તો ત્યાં વાહન કોઈ ન જાય એટલા માટે બસ આવતી હોય તો ત્યાંથી એક કિલોમીટર બે કિલોમીટર હાલીને જવું પડે છે. તો આ રીતના છે બધો ગામડાનો નજારો. અને આ જો બધા ગ્રીન હાઉસ છે, અલગ અલગ એક પછી એક. એટલે અમે લોકો આજે આવ્યા હતા એક ભાઈને મળવા માટે, તો આ ત્યાં બધા ગ્રીન હાઉસ છે. અને ઇઝરાયલમાં ઘણા બધા લોકો આવી ગયા છે આપણા ગુજરાતી, અને ઘણા બધા લોકો હજી આવવાના પણ છે. તો આ રીતના ગામડા હોય છે અને એમાં કામ કરવાનું હોય છે. ને જો આ રીતના હવે આવી ગયું છે ગામ નજીકમાં જ, ત્યાંથી એક કિલોમીટર અંદર આ ભાઈનું કામ હતું. એટલે આ રીતના ગામડા હોય છે. અને જો આ બસ સ્ટેશન છે અને આ ગામડાની શરૂઆત થાય છે. અને આગળના વિડીયોમાં કીધેલું જ છે કે સવારે છ વાગ્યાથી બે વાગ્યા સુધી આઠ કલાકનું કામ હોય છે, બે વાગ્યા પછી હોય ઓવર ટાઈમ હોય છે. એટલે આ રીતના ખેતીવાડીનું કામ હોય છે. અને એજન્ટના નંબર પણ એમાં આપેલા જ છે આગળના વિડીયોમાં. અને જો આ રીતના ગામડાના બધા ઘર હોય છે. અને એક ભાઈ એવી કમેન્ટ કરી હતી કે કદાચ ને હાલો રજા હોય ને પછી એક જગ્યાએથી બીજી જગ્યાએ જવું હોય તો બસમાં કઈ રીતના જવું? તો બસ માટે એક કાર્ડ હોય છે અહીંનું રાવકાવ કાર્ડ, એ કાર્ડ જ હાલે એમાં, બાકી રોકડા રૂપિયા બસમાં ક્યાંય ન લે. ને જો આ રીતના ગામડામાં આ રીતના નરિયાવાળાના ઘર જોવા મળે છે, બાકી સિટીમાં હોય તો બધા એક સરખા જ ઘર હોય છે. તો આ છે ગામડાનો નજારો. અને એક ભાઈ એવી કમેન્ટ કરી હતી કે ખાતું ખોલાવવું તો કેમાં ખોલાવવું? ખાતું ખોલાવવું તો બેંક લુમી હોય છે, પોસ્ટમાં ખુલે છે, બેંક હાપોલીમમાં ખુલે છે. અને હું સજેસ્ટ કરું છું કે બેંક લુમી હોય તો એમાં જ ખાતું ખોલાવવાનું, કારણ કે એમાં ક્રેડિટ કાર્ડ પણ આપે છે ને ડેબિટ કાર્ડ પણ મળે છે. એટલા માટે બેંક લુમી બધાથી બેસ્ટ છે.
અને ગામડાની મોજ બધાથી અલગ જ છે. અને જો આ છે રસ્તાના કાંઠા ઉપર વાડી અને વાડીમાં વાવેલી છે ડુંગળી. બહુ મોટું બધું ખેતર છે અને ડુંગળીનું વાવેતર છે. તો જુઓ કઈ રીત કેવી રીતના થાય છે ઇઝરાયલમાં ડુંગળી. અને બધી ખેતી લગભગ તો ટપકથી જ થાય છે. એટલે આ છે ડુંગળી. અને જો આ વાદળછાયું વાતાવરણ છે અને આ રીતના ડુંગળીનું ખેતર છે. કારણ કે શનિવારે અમે ગયા હતા એટલે શનિવારે બધા લોકોને રજા હોય એટલે કામ ન કરતા હોય, બાકી આડે દિવસે કામ કરે. ને આ રસ્તા ઉપર જ ખેતર આવેલું છે.
રામ રામ. ઠીક છે દૈરાની મજામાં હે ને બધાય? આવો આવો ઇઝરાયલમાં આવું આવો ખેતીવાડીમાં. કામમાં ભારી મજા છે આમાં. હમણાં આ અઠવાડિયે મજા જ મારી અમે. બપોરે કદાચ કામ હોય, બપોર પછી ટાઈમ કાઢવાનો હોય. બીજું કંઈ કામ છે તમારે ટાઈમ કાઢ્યા સિવાય? ટાઈમ પાસ કરો, ધીરે ધીરે વાવવાનું કોબી. બીજું કામ બીજું નવીનમાં આમાં બેઠા. બોલ બોલ બોલ,
હા, નો રખાતો.
ગમે ત્યારે તારો અવાજ સાંભળે.
મજામાં ભાઈ બધા? તો સારું હોય આ ખેતીમાં બધું. ઘણા આવું આવું કરે ને આવવાનું પૂછતા હોય તો બધા ભાગેવો. આ ખેતીમાં કરતા એને કંઈ વાંધો નથી, કામ કરે છે, કંઈ ભારીયાનું કામ નહીં. ત્યાં બધા ભેગા છે ને બધા મોજ કરીએ ને બેઠા
બેઠા. અમારે મેરો ખાલી દાળિયા તોડવાના હે બસ, બીજું કઈ કરવાનું નથી. દાળિયા તોડે ને કોફી તોડે.
ને એવું જ થાય કે આ બારગામ કઈ છે નહીં, આપણા ગામમાં જ છે, કંઈ એવું ફેર નથી પડતો.
મહિનો બે થયો તમારે આવ્યા એને?
મહિનો બી નથી થયો હજી. આ કેટલી તારીખ છે?
વીસ દી થયા અમે આવ્યા.
વીસ દી થયા.
વીસ દી થયા ને જે દસ દી બાકી છે. તમે પગાર આવે છે હાથમાં તો પછી સારું લાગે. પગાર હોય હાથમાં તો બીજા પૂછે બધા કે પગાર કેટલો હોય, પગાર કેટલો, મહિનો થાય તો પગારને ખબર પડે કેટલો હોય. એની કઈ ખબર ન પડે કેટલો પગાર આવે. હા, બધા એટલે ઈવાર હોય પગાર તો કોઈ પૂછજો માં કોમેન્ટમાં પણ ન પૂછતા કે પગાર કે હમણાં તો ફાવે છે ને, મોઈ પાણી છે.
ફાવે તમને? ફાવે કોણ?
આ જો ને બધા કઠિયા
વાંધો નહીં.
હમણાં રાતા સોર થઈ જાય એટલે સફરજન ને સંતરા ખાઈ ખાઈ.
જેવા થાય, સફરજન ને ખાઈ ખાઈ સંતરા સફરજન ના દાડમ કહે ટાઈમ હેરે લોહી છોડે હાડે લોહી બનાવે છે જરાક.
આ ભાઈનું કામ પાસે જ છે ને?
પાહે ત્યાંથી અડધો કિલોમીટર સેટો હોય. અહીં બે જ એની દાડમ ના હે, એ બે દાડમના કટકા હે ને એક કોફીનો કટકો હોય.
દાડમનું ગાર્ડન હે,
તમારે કામ કોબી કાપવાને?
અમારે કોબીનો ધંધો મોટો કારોબાર અમારે કોબીનો છે.
હવારી કુટાડવાની.
કોબી વાવો ને કોબી કાપો, બે જ કામ, ત્રીજું કઈ કામ નહીં. બપોર લોકો કોબી કાપવાની છે ને બહુ પછી વાવવાની, આગળ પાછી આગળ પાછી હાલી જ રહીએ.
આ ભાઈને તો બધા ઓળખતા જ છે, યુટ્યુબર છે તો.
મને તો લગભગ ઓળખે, તમારા જેટલા નથી ઓળખતા.
યુટ્યુબર વાળા તો
ના ભાઈ ના,
હું તો હજી નમી નવા હવા હે ભાઈ,
યુટ્યુબ વાળાને બધા ઓળખે, યુટ્યુબ વાળાને બધા ઓળખે.
આપણે નવા નિશાળી.
હમણાં કોઈ ઓળખે ઓળખે નહીં, આ તો ખાલી રોગા વાતું કરીએ બેઠા બેઠા.
તું જ વધારે ઓળખે.
તમારા થકો જ હમણે ઓળખે.
ના ના, હમણાં કાં ઓળખે ઓળખે ભાઈ કામ આમાં ના સારું હોય આવવું હોય કઈ વાંધો નથી ભાઈ.
બોલો એમ
વેલો હોય પેલો આમાં તા આ કાર બંધ થાય આનું કઈ નક્કી ન કહેવાય.
કાયમ પાછો ભાવાય વધે.
કાયમ પાછો ભાવ વધતો જ જાય ધીરે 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 ધીરે. આ કાં પુગાડે જોવાનું હોય.
ને ભાઈ ઘણા કહે કે બંધ થઈ જવાનું હોય તો બંધ થવાનું છે નહીં, ચાલુ જ રહેવાનું હોય. કોઈ ખોટી ઉતામળ કરો, કાયદેસર ડોક્યુમેન્ટ બનાવો અને બધાય તમે કાં કાં પૂછવાનું હોય કે એ પૂછવાનું હોય એમ વિડીયા મૂકીએ એમાં બધું કહે તમને કે ભાઈ આ જગ્યાએ જાઓ, આ આ નંબરમાં કોન્ટેક કરો, આ છે. તો એવી જગ્યાએ જાઓ કે ના તમને બધું સમજાવે કે કયા ડોક્યુમેન્ટ જે છે કામ છે એ પ્રમાણે હે ને બધા તૈયાર થઈ જાવ આવવાનું ને આ બધી કંઈ વાંધો નહીં આવવામાં, રેડી જ છે બધું. અમે સંભાળ લીધું પેલા આવે ને બધું.
હા, બધું ચોખ્ખું કરી નાખ્યું તમારા હાટું સ્પેશિયલ ચોખ્ખું બધું થઈ ગયું, ક્લિયર હે ટાણા બધું. ગાજ્યા વાળા શાના થઈ ગયા અમે આવ્યા હતા. એ કઈ કે તારે તમે આવો તો એરપોર્ટ આવો તો એકાદ બે ફટાકિયા ફોડીએ, બાકી હમણાં શાંતિ છે.
હમણાં શાંતિ હો,
અમે આવ્યા કે તમે બંધ થઈ ગઈ એવું. હા, રહેવાનું સારું છે ને ખાવાનું સારું.
રહેવાનું ખાવાનું બધું સારું જ છે ભાઈ.
અને અમે એરપોર્ટ આવ્યા હતા ફટાકિયા ફોડ્યા હતા, એની સ્વાગત કીધું હતું, પાછું કીધું નથી કીધું. એ જાય તાર કરવું હોય તો કરીએ.
તે તો સંભળાણું હતું તમને?
તાર સંભળાવું તો જરાક ફટાકિયા ફોડ્યા તમે કઈ સ્વાગત કીધું અમારું. પછી એક દી આવી ઉપર ફૂટી તો જોતા બેઠા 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 કે આ ઉપર ફોડે. એ તો થર્ટી ફર્સ્ટ ને એટલી નવા વર્ષનું ઉજવતા છે એવું છે ભાઈ આમાં.
ઉજવવું તો પડે ને.